સુરતમાં ડુમસ વિસ્તારની હોટલમાં દારૂની મહેફિલ પર પોલીસના દરોડા, છ યુવક યુવતીઓ ઝડપાયા. દારૂ પાર્ટીનો કોલ મળતા ડુમસ પોલીસ એક્શનમાં આવી. સુરત, અમદાવાદ બાદ સુરતમાં પણ દારૂ પાર્ટી ઝડપાઈ હતી. સુરત શહેરના ડુમસ વિસ્તારમાં આવેલી એક હોટલમાં ચાલતી દારૂની મહેફિલ પર પોલીસે મોડી રાત્રે દરોડા પાડ્યા હતા. આ રેડ દરમિયાન બે મહિલા આર્ટિસ્ટ સહિત કુલ છ યુવક યુવતીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે આ તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ કંટ્રોલ રૂમમાંથી પીસીઆર જનરક્ષક એકસો બાર પર કોલ મળતા ડુમસ પોલીસ એક્શનમાં આવી હતી. પીએસઆઈ સાથે સર્વેલન્સ સ્ટાફ અને વુમન પીએસઆઈ ટીમ તાત્કાલિક વીકેન્ડ એડ્રેસ પર તપાસ કરતા ત્યાં પહોંચી અને રૂમ નંબર ચારસો તેતાળીસમાં તપાસ કરતા કેટલાક યુવક યુવતીઓ દારૂની મહેફિલ માણતા જોવા મળ્યા હતા. પોલીસે સ્થળ પરથી મિત વ્યાસ, સંકલ્પ પટેલ, સમકિત વીમાવાલા, શ્લોક ભાવેશભાઈ દેસાઈ અને બે મહિલા આર્ટિસ્ટને ઝડપી પાડ્યા હતા. આ તમામની અટકાયત કરીને ડુમસ પોલીસ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા અમદાવાદના સાણંદના ગ્લેડ વન ગોલ્ફ ક્લબ અને રિસોર્ટમાં રેડ પાડવામાં આવી હતી. સાણંદ પોલીસે પ્રતિક સાંઘી નામના રિયલ એસ્ટેટ વ્યવસાયની બર્થડે પાર્ટી પર દરોડા પાડ્યા હતા. આ પાર્ટીમાં સોથી વધુ લોકો હાજર હતા, જેમાંથી તેર પુરુષો અને છવ્વીસ મહિલાઓ સહિત કુલ ઓગણચાલીસ લોકોને દારૂ પીધેલી હાલતમાં ઝડપી પાડવામાં આવ્યા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.